जय जोहार, जय दोस्तों, मैं करण सिंह। और सेठ कैसे अपने आदिवासी मजदूर को परेशान कर रहा, आप पूरा वीडियो देख कर जाना दोस्तों, बीच में छोड़ के मत जाना, तो कल आपके साथ भी ऐसा हो सकता है। आप उस बात को ध्यान रखना है। आप वीडियो फुल देखिए, उसके बाद उस सेठ पर थोड़ा कमेंट करके बता देना।
બોલો.
જય જોહાર, જય આદિવાસી. આ ભાગ્યો છે, નામ સતરસિંહ છે અને આના ભાગમાં થોડોક લોસો પડી રહ્યો છે, તેને હારું બધા ભાઈઓ ભેગા થયા છે, બરોબર. એનાને 125 મણ માંડવી થાય છે ને માંડવી 1450 રૂપિયાના ભાવમાં ગઈ છે ટેકામાં, બરોબર. તો એનો શેઠિયો કીરો 1150 રૂપિયાનો હિસાબ કરો, બરોબર. ખાતાવાળા પૈસા લીધો, તેના ખાતાવાળાને ફોન કર્યો તો ખાતાવાળા કીરો મેં 1 રૂપિયો લીધો નહીં એમ.
લીધો નહીં.
બરોબર. તેને ખાતાવાળાને 1 રૂપિયો લીધો નહીં, એનો શેઠિયો પૈસા ખાવા કર્યો, બરોબર. પછી આ ભાગ્યો વાત કરે.
મારું નામ ચતરસિંહ રંધા હે. મેં ખાતામાં માંડવી નાખી, મારે 125 રૂપિયા માંડવી ગઈ તો બીજાના ખાતામાં. તો મારા શેઠે કીધું કે તારે 1150ના ભાવનો હિસાબ થાય. તો હું કીધું કે 1100 1450 થાય કે તો આવડે નહીં યાર.
બોલો, 1450નો ભાવનો ગયો એટલે 1450નો ભાવનો હિસાબ કરો ને તમે શું લેવા 1150નો ભાવ હિસાબ કરો? તો એ કે કે ના, અમે વાળી પાર્ટી હે ને એ ટેકામાં ગઈ એટલે ઉપલા પૈસા ઈ કપાઈ ગયા. તારે જોઈતા હોય તો 1150નો ભાવનો હિસાબ કરી દો, મેં હજી મારે ઘણી પૈસા નહીં આવ્યા, તું તારે જોઈતા હોય તો મેં આડાઓ ગમે ત્યાંથી કરી દો. તો એ પૈસા આવી ગયા તેલીને ખોટું બોલતા બોલતા 15-20 દિન થઈ ગયા. આજ અમે મીટિંગ કરી રહ્યા કે બિચારાનો 1450નો ભાવનો માંડવી ગઈ અને બીજાને ટેકામાં ભાવ ગઈ, બીજાના ખાતામાં ગઈ. તો બીજાને પૂછ્યા કે તમારા પૈસા એ 1450નો ભાવના ટેકામાં ગઈ તો પૈસા કાપ્યા? તો આમાં વાળી પાર્ટી જી ટેકાવાળો કહે કે મારા પૈસા તો મારા કાંઈ 1 રૂપિયો નહીં કાપ્યા. હા, 1 રૂપિયો નહીં કાપ્યા. તો તમારે શું કરવાનું કે તે કે અમારા 1150નો ભાવનો હિસાબ કરું કે એ બીજો શેઠ, એનો ખુદ એનો શેઠ.
હા. અને
1450નો ભાવ હિસાબ કરો ને, સામેવાળી પાર્ટી પૈસા નહીં કાપી તો મારા પૈસા શું લેવા તું કાપા કીધો? તો કોઈ કે તારા લેવો હોય તો 1150નો ભાવનો હિસાબ કરું ને નહીં લેવો હોય તો કાંઈ નહીં. તો એમ કરતા કરતા 15-20 દિન થઈ ગયા.
આ ભાગ્યો છે.
રાહ જોતા જોતા.
છે કે ને ખુદ એને જી ટેકામાં માંડવી ગઈ કે નહીં, ખાતાવાળો માણસ કીધો મેં 1 રૂપિયો ખાતાના નહીં લેતા.
હા.
બરોબર. ને પછી એ ખુદ એનો શેઠિયો છે કે નહીં, આ પાઘડીએ જમીન વાવે છે, બરોબર. એના જે જમીનનો માલિક છે કે નહીં, તેના કમતું ખાતું લીધેલું છે, તેના જમીનના માલિક કમતું છે કે નહીં, એને માંડવી ખાતામાં જવા દેતો. તે ખુદ જમીનનો માલિક છે કે નહીં, 1 રૂપિયો નહીં લેતો ખાતાના.
હા.
નહીં લેતા ને ભાઈ?
બે ના નહીં લેતા.
નહીં લેતા.
બે ઉપર નહીં લેતા પૈસા. 1 રૂપિયો નહીં કાપ્યા ખાતાવાળો.
એનો શેઠ છે કે નહીં, ત્યો કીધો હું 1150 રૂપિયાનો હિસાબ કરું. કેમ 1150 રૂપિયાનો હિસાબ કે કેમ થાય?
હા, 1450 ટેકામાં ગઈ
માથાના પૈસા કેમ ખાય? કાયદેસર એના હાલ ને ન્યાય મળવો જોઈએ એનાને, નકર અમે આંદોલન કરવું.
હા, ઉપલા પૈસા કેમ હા, પૈસા કદી આવી ગયા તેલી ખોટો બોલીને ઈ પૈસા આવી ગયા ટેકાના, ઈ ખુદ શેઠથી વાપરી લેતો. ભાગ્યાના પૈસા હજી 15-20 દિન ખોટો બોલતા બોલતા હજી પૈસા એના ન્યા લ્યા. તારા જોઈતા હતા 1150, તારા જોઈતા હતા 1150 ભાવ હિસાબ કરો કરતા કરતા 15-20 દિન થઈ ગયા. હજી આજ તક એમ જ કીધું. આજે પૂછ્યો કે શિવાભાઈ તમે એક કામ કરો, યા તો હિસાબ કરો કે તારા જોઈતા હતા, આજે જ પૂછ્યો કે તારા જોઈતા 1150 ભાવ હિસાબ પડ્યો, એમ જ કહેતો જાય, આગે આગે વધતો જ જઈ રહ્યો. તો એને શું કરવાનું ઈ કહો.
હા, આની આ તારા શિવા બાપાની જાત હું કમાણી છે કે કડવા પટેલ છે, સુધાણી છે,
પટેલ પટેલ છે કે
પટેલ છે, એને જાત હું.
પટેલ ઓલો નહીં, શું નામ? કડવા પટેલ નહીં, બીજો કઈ જતા હોય અહીંયા વળી.
જો ભાઈ, આ ના હું આ કોન્ટેક્ટ કર્યો તો હું કોન્ટેક્ટ, હું બધા ગ્રુપ વાળા આવ્યા છે, બરોબર? આ બધા ગ્રુપ વાળા માણસ છે, અમને કોન્ટેક્ટ કર્યો તો હું આવ્યા બધા, બરોબર? ઇનામ ભાગ્યાન છે કે નહીં દિક્કત પડી રહી. એનો શેઠિયાને 1450 રૂપિયામાં તો હે કે નહીં 1150 રૂપિયામાં હિસાબ કરવા કર્યો. અને જેના માણામાં ખાતામાં માંડવી ગઈ કે નહીં તે ખાતાવાળા કર્યો મેં ખાતાના પૈસા લેતા નથી, બરોબર? તો એના ત્યો શેઠ કર્યો કે અમે ખાતું વેસાતું લેધો નહીં, જેના ખાતામાં ગઈ ત્યો ના પાડી રહ્યો, પૈસા લેધો નહીં, એમ કરીને નહીં લેધો કર્યો.
પૈસા નહીં લેતો, સામે
એના 1150 રૂપિયામાં હિસાબ કરવા કર્યો તો ઉપરના પૈસા તું કેમ ખાઈ રહ્યો? ખુદ ખાતાવાળા પૈસા નહીં ખાઈ રહ્યો.
ખાતાવાળો ખાતો કે તો આમો કહેતા કે ચાલો ઠીક હે, ઓલો ખાઈ ગયો.
ખુદ ખાતાવાળો પૈસા, ખુદ ખાતાવાળો પૈસા માણા નહીં ખાઈ રહ્યો તો તું હું કા ખાઈ રહ્યો?
પણ સામેવાળો નહીં ખાધો પછી ઈ શું લેવા
હે, નકર અમુ આંદોલન ઉઠાવું અને કેસ કબાડા બી કરું, બરોબર?
ઈ સમકાડીને અમે હતા ને ત્યાં ઈ હે ને ચોકટ કરી હે બિચારા, ઈ નવા નવા માણા હતા અને ઈ એનો શેઠ આવીને સમકાડીને કીધું કે તમારે દેખ ટેકામાં નાખવું હોય તો ઉપલા પૈસા નહીં દેશો તો મારા ઈ ટેકાવાળો લેશે.
બધા માણા બીજા છે.
તો બિચારાના નવા માણસ હતા, ખબર નહીં, તો કે કાંઈ વાંધો નહીં કાપતા હશે કરીને એ હા કરી લેતા. તે એની ચોકટ પર આવી ગયો કે એ ચોકટ કરી મારા સામે કીધું તો ચોકટ કરી તો બિચારા કોકનો પૂછતો તો કહેતા કે ટાકા ટેકાવાળા પૈસા ખાય કે નહીં ખાય, આમ કાંઈ બી જજમત કરતા, પણ એને ચમકાડીને બિયાડીને કહી દીધું કે ઈ ખાતા હશે.
બધાને શેઠે લઈ છે એમ.
અને પાછી એક વાત એ છે, એક વાત એ છે, એને કીધું કે નહીં જો લેહે કે તે ટેકાના ભાવથી ટેકાવાળા ખાતાના પૈસા કાપે કે નહીં, ખાતા જે ખાતું વેસાતું લે હું ત્યાં પૈસા કાપે કે નહીં તે હેવી રીતનો હિસાબ કરું, નહીં કાપે તે હેવી રીતનો હિસાબ કરું, બરોબર?
બધાને કાપતા હશે હા કરી લીધી. હા,
તે પેલો ખાતાવાળા પૈસા લેતા નહીં તો કાયદેસરનો હિસાબ થવો જોઈએ કે નહીં ભાઈ?
હા, અત્યાર સુધી તો 1450 નો ભાવનો કે જ્યાં સુધી તક અત્યાર તક નહીં કે તારે જોતા હોય તો ઈ પૈસા લે કે.
બે શબ્દ હે કે નહીં?
મને એમ કીધેલું કે ખાતાવાળા પૈસા લે છે તો એવી રીતનો હિસાબ થાય છે, ન લે છે તો એવી રીતનો થાય છે. તો મને ખાતાવાળા પૈસા ન કાપે તો એવી રીતે 1450 નો ભાવ હિસાબ જોઈએ મને.
હા, બે શબ્દ વિપુલભાઈ બોલે.
હજી 15-20 દિન થઈ ગયા, હજી નહીં કીધું કે એના ફલાણસના ખાતામાં ગઈ હે માંડવી, તો એના પૈસા માર ઘણી આયા કે હજી અત્યાર તક નહીં કીધું કે બીજાના ખાતા, બીજાના ખાતા એમાં જ કર્યા રાખે.
નામ લે.
તો એને કીધું કે બિલ લેતા આવો, તો અમે બિલમાં જોઈને કાંઈ કરશું ને ફોન કરી પૂછો તારે બિલ નો શું જરૂરત કે?
બિલનું જરૂર છે ને, અમે કાયદેસર અમે અમાર સોતા ભાગનો ભાગ કહેવાય, અમે સોતા ભાગ રાખે કાં 30% હું તમારે કેમ માંગી રહ્યા?
બિલનો શું જરૂરત તારે કે? એના 125 મણ માંડવી ગઈ ટેકામાં, આ ભાઈ ઊભો ને એના કમ સે કમ શેઠના ને એના કરી 400-500 માંડવી હશે. તો એનો એની રીતે ચાલે છે. 1150 નો કે 15-20 દિનથી રૂલ આવે.
બાકી એ થવું નહીં જોઈએ ભાઈ. આ ગ્રુપમાં બધો વીડિયો હું નાખું ને વિપુલ હા તો બે શબ્દ બોલ દે. વિપુલભાઈ બોલે.
બે ભાગ્યા એક જ શેઠના છે.
એક જ શેઠના બે ભાગ્યા છે. અને આની હાથે બી આવું થઈ રહ્યું છે અને આને બી એવી રીતે કર્યો છે. આના તો મોં છોડીને શેઠને કહી દીધું કે આને તારા 1150 લેખે જ હિસાબ થાય, ખાતાનું જે ખાતું હતું કે નહીં, ખાતાનો માલિક તેને કીધું મેં 1 રૂપિયો મેં નથી લીધો.
બાકી કાંઈ ન થાય.
હા, 1 રૂપિયો પૂરો પૈસો આલ નાખે, 1 રૂપિયો ખાતાનો નહીં લેતો.
પૂરો રૂપિયો આલી દીધો. 1 રૂપિયો ખાતાનો નથી લીધો.
હજી એના મોબાઈલમાં પડે, એના ભાગ્યાના મોબાઈલમાં છે.
આપણે કામ સબૂત બી છે.
હા, સબૂત બી છે મોબાઈલમાં.
નહીં ચાલે.
અમારે જે મોબાઈલમાં સબૂત આવે નહીં, આ પૈસે ભાગમાં જોઈએ.
ચાલ, જય જોહાર, જય આદિવાસી. બરોબર, આ છે કે નહીં હમું.